અરવલ્લીના મેઘરજ માલપુર રોડ પર આવેલી ઉમા વિદ્યાલયમાં કાર્નિવલ બે હજાર પચીસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાયન્સને લગતા, ગણિતને લગતા, ઔદ્યોગિકને લગતા આકાશ દર્શન, સ્ટેજ શો, સાંસ્કૃતિક કાર્યક્રમોમાં બાળકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમને નિહાળવા વાલીઓ તેમજ આસપાસના ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના શિક્ષક મિત્રોએ ભારે જહેમત ઉઠાવી હતી. શાળામાં આ કાર્યક્રમને લઈને બાળકોમાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો હતો. અહેવાલ પ્રિતેશ પંડ્યા, મેઘરજ.
નમસ્કાર, હું હિતેશ પટેલ, ઉમા વિદ્યાલય મેઘરજના સંચાલક તરીકે આજે આપ સૌને જણાવવા માંગુ છું કે અમારી શાળામાં આજે ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, જેનું નામ છે ઉમા વિદ્યાલય કાર્નિવલ બે હજાર પચીસ. આજના કાર્યક્રમની અંદર સાયન્સને લગતા, ગણિતને લગતા, ઔદ્યોગિકને લગતા અને બાકી તમામ વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક પ્રોગ્રામો પણ કરવામાં આવશે. લાઈવ સ્ટેજ શો પ્રોગ્રામ છે, ટેલેન્ટ શો પણ છે. સાયન્સની અંદર V R show, A I movies, robotic show અને સાથે સાથે બીજી ઘણી બધી માહિતી આજે બાળકોને મળવાની છે. સાયન્સ સિટીની અંદર જે ઘણા ખર્ચમાં વાલીને ન પોસાય એવા ખર્ચની અંદર બાળકોને લઈ જવા પડતા હોય છે, એ બધી માહિતી અને સાથે સાથે આજે સ્કાય ગેઝિંગ એટલે આકાશ દર્શન પણ બાળકોને અહીં મળવાના છે. એટલે એ બધું બિલકુલ નજીવા ખર્ચની અંદર બાળકોને શાળાની અંદર આજે પ્રોવાઈડ કરવામાં આવે છે. આ શાળા બે હજાર ચારથી શરૂ કરીને આજ સુધી બે હજાર પચીસ સુધીમાં એકવીસ વર્ષની અંદર ઘણી બધી પ્રગતિ કરી છે. આજે શાળાની અંદર કેજીથી લઈને બાર સાયન્સ સુધીના ક્લાસ ચાલે છે. ઉમા વિદ્યાલય એક જિલ્લાની એકમાત્ર એવી શાળા છે કે જેમાં ઓનલાઈન સીસીટીવી કેમેરા છે, જેના આઈપી પાસવર્ડ પણ વાલીને આપવામાં આવે છે. આજ સુધી કોઈ સ્કૂલની અંદર આવું જોવામાં નહીં આવ્યું. અને સૌથી વિશેષ, બે હજાર પચીસથી, જૂન બે હજાર પચીસથી ધોરણ એકથી પ્રાઇવેટ સ્કૂલની અંદર બાળકોને ફ્રી શિક્ષણ આપવામાં આવશે, બાળકો પાસેથી એક પણ રૂપિયો લીધા વગર. અને એ બાળકોને બીજા વર્ષથી શાળા દ્વારા, સંચાલક મંડળ દ્વારા પંદર ટકાથી માંડીને પચાસ ટકા સુધીની શિષ્યવૃત્તિ આપવામાં આવશે. આ મેઘરજના છેવાડાના ગામની અંદર આપ સૌ આપ પહેલી વખત જોશો કે પ્રાઇવેટ સ્કૂલની અંદર આટલી બધી ફેસિલિટી સાથે બાળકોને ફ્રી શિક્ષણ મળે. તો આજે મારે આપ સૌને વિનંતી છે કે એક વખત ચોક્કસ શાળાની મુલાકાત લો અને જુઓ, જાણો અને આપના બાળકના ભવિષ્ય વિશે વિચારો.
નમસ્તે, મારું નામ પ્રશાંત પાટડિયા છે. હું જીએસ એજ્યુકેશન એની લેટરલ એજ્યુકેશન એટલે કે મેન્ટલ એરિથમેટિક, વેદિક મેથ્સ, સ્ટુડન્ટ્સના skill development, personal development, I Q test, reasoning એના સ્પેશિયલ ખાસ પ્રશિક્ષણ આપું છું. અને એ અંતર્ગત મેઘરજ સ્થિત ઉમા વિદ્યાલય સાથે અમારા જીએસ એજ્યુકેશન ટાઈઅપ થયેલ છે, જેમાં થ્રુ આઉટ the year અમે છોકરાઓને brain activities, mental maths, abacus, Vedic મેથ્સની training આપીએ છીએ.
સાથે સાથે આ વખતે અરવલ્લી જિલ્લામાં અને ખાસ તો મેઘરજ ખાતે સૌ પ્રથમ વખત અમે જીએસ એજ્યુકેશન અને ઉમા વિદ્યાલયની સાથે રહી અને ટેક સફારી નામના એક સુંદર મજાના સાયન્સ એન્ડ ટેકનોલોજી બેઝ કાર્યક્રમનું આયોજન કરેલ છે, કે જેમાં છોકરાઓ સૌ પ્રથમ વખત વર્ચ્યુઅલ રિયાલિટી ટેકનોલોજી, કે જે આનંદ પ્રમોદની સાથે સાથે શિક્ષણમાં કઈ રીતે બાળકોને કામ લાગે, સાથે સાથે સાયન્સ કે ભવિષ્યમાં આપણા સાયન્સ આપણા લાઈફને કઈ રીતે ડેવલપ કરશે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ, જેમાં છ થી લઈને ઉપરના ધોરણના બાળકો માટે એઆઈમાં કેવા પ્રકારના કરિયર કે કારકિર્દી હોઈ શકે તે માટેનો મૂવી શો, રોબોટિક્સ, આપણે જેમાં રોબોટ્સનું શું મહત્વ છે આવનાર ભવિષ્યમાં દસ વર્ષ, વીસ વર્ષ કે ત્રીસ વર્ષ પછી, તો એનો શો અને વીએફએક્સ ટેકનોલોજી જે અત્યારના મૂવીઝમાં એક્શન સિક્વન્સીસ માટે વપરાતા હોય છે, તો એનો મેં ડેમો રાખેલ છે.